નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના આધ્યાત્મિક વિડીયો પર. જ્યારે ધરતી પીળા રંગની ચાદર ઓઢે, જ્યારે ઠંડી વિદાય લે છે અને વસંત ઋતુનું આગમન થાય છે, ત્યારે આવે છે એક અત્યંત પવિત્ર અને શુભ પર્વ, વસંત પંચમી. આ વિડીયોમાં આપણે જાણીશું વસંત પંચમી બે હજાર છવ્વીસ ક્યારે છે, પૂજા માટે શુભ સમય કેટલો છે, આ દિવસનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્ત્વ શું છે. તો વિડીયો અંત સુધી ચોક્કસ જુઓ. વસંત પંચમી શું છે? મિત્રો, Hindu Panchang અનુસાર માઘ માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ વસંત પંચમીનું પાવન પર્વ ઉજવવામાં આવે છે. આ દિવસ વિદ્યા, જ્ઞાન અને બુદ્ધિની દેવી માતા સરસ્વતીને સમર્પિત છે. વસંત ઋતુના આગમનનું પ્રતીક છે. લગ્ન, વિદ્યા આરંભ અને શુભ કાર્ય માટે અત્યંત શુભ માનવામાં આવે છે. હવે જાણીએ મહત્વપૂર્ણ માહિતી. વસંત પંચમી બે હજાર છવ્વીસ ક્યારે છે? વર્ષ બે હજાર છવ્વીસમાં વસંત પંચમી શુક્રવાર ત્રેવીસ જાન્યુઆરીએ ઉજવાશે. પંચમી તિથિનો સમય રહેશે, શરૂ થવાનો સમય રહેશે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાત્રે બે વાગ્યાને અઠ્યાવીસ મિનિટ પર. સમાપ્ત થશે ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાત્રે એક વાગ્યાને છેતાલીસ મિનિટ પર. મિત્રો, આ દિવસે માતા સરસ્વતીની પૂજા માટે ખૂબ જ ઉત્તમ મુહૂર્ત પ્રાપ્ત થાય છે. પૂજા માટે શુભ સમય છે સવારના સાત વાગ્યાને પંદર મિનિટથી બપોરના બાર વાગ્યાને પચાસ મિનિટ સુધી. કુલ પૂજા અવધિ પાંચ કલાક અને છત્રીસ મિનિટ. મધ્યાહન ક્ષણ બપોરે બાર વાગ્યાને પચાસ મિનિટ પર. આ સમય દરમિયાન કરેલી પૂજા, વિદ્યાઆરંભ, પરીક્ષા તૈયારી અને સર્જનાત્મક કાર્યો ખૂબ જ શુભ ફળ આપે છે. બસંત પંચમી બે હજાર છવ્વીસની શોર્ટ માહિતી આ પ્રકારે છે કંઈક. તારીખ શુક્રવાર ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. પંચમી તિથિની શરૂઆત બે વાગ્યાને અઠ્યાવીસ મિનિટ પર. પંચમી તિથિની પૂર્ણ તિથિ એટલે કે એક વાગ્યાને છેતાલીસ મિનિટ પર ચોવીસ જાન્યુઆરીએ. પૂજા મુહૂર્ત સાત વાગ્યાને પંદર મિનિટથી બાર વાગ્યાને પચાસ મિનિટ સુધી. પૂજાનો સમયગાળો પાંચ કલાક છત્રીસ મિનિટ. મિત્રો, વસંત પંચમી માત્ર એક તહેવાર નથી, પરંતુ જ્ઞાન, સર્જનાત્મક અને નવી શરૂઆતનું પ્રતીક છે. માન્યતા છે કે આ દિવસે માતા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે. આથી જ દેશભરમાં શાળા કોલેજોમાં કલાકારો, લેખકો અને વિદ્યાર્થીઓ માતા સરસ્વતીની વિશેષ પૂજા કરે છે. પીળો રંગ ઉર્જા, સમૃદ્ધિ, સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. એટલે લોકો પીળા વસ્ત્રો પહેરે છે, પીળા ફૂલ અને પીળા મીઠાઈઓ અર્પણ કરે છે.
મિત્રો, વસંત પંચમી પછી આશરે ચાલીસ દિવસમાં હોળી આવે છે. આ દિવસથી જ ઘણા વિસ્તારોમાં હોળિકા દહન માટે લાકડા એકત્ર કરવાની પરંપરા શરૂ થાય છે. આ રીતે વસંત પંચમી વસંત ઋતુ, હોળી ઉત્સવોની શ્રેણીનો આરંભ કરે છે. મિત્રો, આ રીતે વસંત પંચમી બે હજાર છવ્વીસ એક અત્યંત શુભ, પવિત્ર અને ઉર્જાસભર દિવસ છે. આ દિવસે માતા સરસ્વતીની ભક્તિપૂર્વક પૂજા કરો, જ્ઞાન અને વિદ્યા માટે પ્રાર્થના કરો અને જીવનમાં નવી શરૂઆત કરો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા સરસ્વતી. ધન્યવાદ.